એ વાર્તા સાંભળવી છે? તો આજની આપણી વાર્તા છે ને, એ તો એક સરસ મજાની વાર્તા છે અને એમાં આવવાના છે પતંગિયા, એક કાકા અને એક તમારા જેવો છોકરો. તો તમને બધાને પતંગિયા ગમે? તમે જોયા છે પતંગિયાને? ક્યાં જોયા છે? હા, ઘરમાં પણ આવે છે. અરે વાહ! પછી બીજે ક્યાં જોયા છે? કોઈ વાર કોઈ બાગમાં ગયા છો? બાગમાં, ગાર્ડનમાં ગયા છો? ગાર્ડનમાં ત્યાં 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 પતંગિયા જોયા છે ને? બટરફ્લાય જોયા છે ને? તો એવા બટરફ્લાય બનાવો તો પહેલાં બધા હાથ આમ કરો, પછી આમ કરો, પછી બંને અંગૂઠાને આમ લઈ આવો અને હવે હલાવો હલાવો ભાઈ, એ પતંગિયાની પાંખો હલાવો હલાવો. અરે વાહ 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 વાહ, બહુ સરસ. આવા પતંગિયાની વાત છે આજે તો ભાઈ. એક હતા કાકા, એક અંકલ હતા અને એમનું નામ હતું પોપટલાલ. હા, એમનું નામ હતું પોપટલાલ. એ પોપટલાલ કાકાને છે ને તમારી જેમ બાગ બગીચા બહુ ગમે. એમને ફૂલો બહુ ગમે, એમને ઝાડ બહુ ગમે, એમને લીલા લીલા પાંદડા બહુ ગમે. હા, ગ્રીન ગ્રીન લીવ્સ હોય ને, એ એમને બહુ ગમે. હવે એ જે નોકરી કરવા જતા હતા ને, એ જે જોબ પર જતા હતા ને, ત્યાંથી એ જે રસ્તા ઉપરથી જાય અને પાછા આવે ત્યાં એક સુંદર મજાનો બગીચો હતો. આ બગીચામાં તો સરસ મજાના ઝાડ હતા. કોઈ બનિયન ટ્રી હતું, કોઈ વડનું ઝાડ હતું, કોઈ લીમડો હતો, કોઈ પારિજાતક હતું અને ઘણા બધા ફૂલ હતા. એમને રોજ એવું મન થાય કે હું આ બાગમાં જઉં, હું આ બાગમાં જઉં, પણ એમનાથી જવાય જ નહીં, કારણ કે રોજ એમને એમના કામ પર પહોંચવાનું હોય. પછી એક દિવસ એમના કામેથી એમને વહેલું આવવાનું થયું અને ત્યાંથી જતાં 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 એમને જોયું, હા, બગીચો તો ખુલ્લો છે, ચાલો આજે તો હું બગીચામાં જઈ જાઉં. એટલે એ તો ગયા ધીમે ધીમે ગાર્ડનમાં. અરે વાહ, ગાર્ડનમાં તો આજુબાજુ એટલું સરસ હતું, એટલા બધા ફૂલ હતા, આવા સરસ મજાના ફૂલ ખીલેલા હતા. એ ફૂલને જોઈને એમને તો બહુ આનંદ આનંદ થઈ ગયો કે અરે વાહ, કેટલા દિવસની મારી ઈચ્છા આજે પૂરી થઈ છે. પછી એક ઝાડ મોટું હતું, એની ઉપર સરસ મજાના ફૂલ હતા અને એની નીચે એક બેન્ચ હતી, પાટલી હતી. તમે સ્કૂલમાં બેન્ચ પર બેસો ને એવી બેન્ચ હતી, એના ઉપર એ બેઠા. ત્યાં એની બાજુમાં જ એક સરસ મજાનું ગુલાબનો છોડ હતો. એ ગુલાબના છોડ ઉપર સરસ નાના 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 પેલા પતંગિયા બેઠા હતા. આ પતંગિયા જોઈને એમને તો બહુ યાદ આવી ગઈ કે હું જ્યારે નાનો નાનો હતો ને, તમારા જેવો હતો ને, ત્યારે હું પણ પતંગિયાની પાછળ દોડતો, પતંગિયાને પકડતો. ચાલ ને આજે પણ હું પતંગિયાને પકડું. એટલે એ તો તરત જ ઊભા થયા અને પતંગિયાને પકડવા માટે ગયા. જેવા નજીક ગયા ને એવું પતંગિયું તો ફ્રર કરતું ઉડી ગયું. પછી આ બાજુ જોયું તો આ બાજુ પણ પતંગિયું હતું, તો એ પતંગિયાને પકડવા ગયા તો એ પતંગિયું પણ ફ્રર કરતું ઉડી ગયું. હવે એમને થયું, પણ મારે તો પતંગિયાને પકડવું જ છે, શું કરું? એટલે એ પણ પતંગિયું જે એમ આમ આમ ઉડતું ઉડતું જતું હતું ને એની પાછળ પાછળ દોડ્યા. પણ પતંગિયું તો જલ્દી જલ્દી દોડે, એ જલ્દી જલ્દી દોડતા દોડતા ગયા, પણ પતંગિયું તો હાથમાં નહોતું આવતું. પણ એમને તો પતંગિયાને પકડવું જ હતું, પકડવું જ હતું. એટલે એ તો પતંગિયાની પાછળ ગયા તો રસ્તામાં એક પથ્થર હતો. એમનું તો ધ્યાન પણ નહોતું, એમનું ધ્યાન તો પતંગિયું પકડવામાં જ હતું. તો એ તો પડી ગયા, ધબાક દઈને ડમ કરતા પડી ગયા. પછી એ તો જલ્દી જલ્દી ઊભા થયા, અરે કોઈએ મને જોયો નથી ને હું આટલો મોટો પડી ગયો. એટલે પાછા પાછા દોડતા દોડતા પતંગિયાની પાછળ ગયા અને ધીમે રહીને આ વખતે પતંગિયું એક ફૂલ ઉપર બેસવા ગયું ને ત્યારે એમને પકડી લીધું. હવે એ પકડી લીધું પતંગિયું એટલે એ તો બહુ ખુશ થઈ ગયા, આહા મેં તો પતંગિયું પકડી લીધું, મેં તો પતંગિયું પકડી લીધું, મેં તો પતંગિયું પકડી લીધું. અને પછી એ આયા પાછા પેલી બેન્ચ ઉપર બેસવા માટે અને ત્યાં એમણે પતંગિયાને આમ મૂક્યું. અને એવામાં એમના પડોશમાં રહેતો હતો, એમનો નેબર હતો ને, જે એમના પડોશમાં રહેતો હતો ને, એ છોકરો વિકાસ આવ્યો. એ વિકાસે જોયું, હા આ પોપટલાલ કાકાએ તો પતંગિયું પકડ્યું છે. એટલે એમની બાજુમાં બેઠો અને પૂછ્યું, તમે પકડ્યું આ પતંગિયું? તો પોપટલાલ કાકા કહે કે હા, કેમ મેં પકડ્યું, મારાથી ના પકડાય? તો કે ના ના પકડાય ને તમારાથી, પણ તમે એને પકડવા માટે બહુ મહેનત કરી હશે નહીં? તો કે હા, હું તો બહુ દોડ્યો ને. પછી પોપટલાલ કાકા મનમાં કે હું તો પડીએ ગયો બોલો, પણ મેં તો પતંગિયાને પકડી લીધું. પછી એ વિકાસ એમ કે છે કે એક એક વાત કહું, આ પતંગિયાને પકડવું ને સારું ના કહેવાય. એટલે પોપટલાલ કાકાને ના ગમ્યું, હમ, આટલો નાનો અમસ્તો છોકરો મને આવું કહે છે કે પતંગિયું ના પકડાય. પછી એ કે કે એક વાત કહું કાકા તમને, કે છે ને મારા ટીચર, મારા મારા બેન છે ને મારા ટીચર, એ એમ કહેતા હતા કે આ પતંગિયા છે ને એમને જો આપણે પકડીએ ને તો એમનો રંગ જે છે ને બહુ સરસ મજાના રંગબેરંગી હોય છે ને, કોઈ લાલ, કોઈ પીળા, કોઈ છાંટ છાંટવાળા સરસ મજાના કાળા રંગની અંદર સફેદ છાંટવાળા, પીળા રંગની અંદર કાળી છાંટવાળા, આવા બધા પતંગિયા જે પકડીએ ને એની છાપ આપણા હાથમાં આવી જાય અને પછી એ પતંગિયાની ઉડવાની ક્ષમતા, ઉડવા માટેની એની જે ગતિ છે ને એ બહુ ધીમી પડી જાય છે અને પછી એ બહુ જલ્દી જલ્દી ઉડી નથી શકતા. એટલે મારા ટીચરે તો એવું કીધું છે કે આપણાથી પતંગિયાને ના પકડાય. એટલે આ તો મેં તમને કીધું. એટલે પેલા પોપટલાલ કાકા છે ને એ પણ વિચારમાં પડી ગયા કે આ નાનો દીકરો બહુ સાચી વાત કરે છે. હું નાનો હતો ત્યારે કેટલા બધા પતંગિયા મેં પકડ્યા હતા, તો એ બિચારા બધા પતંગિયાથી નહીં ઉડાતું હોય. અરે રે રે રે, મેં તો બહુ ખોટું કરી દીધું. આ તું નાનો છું પણ તે મને બહુ સરસ મજાની વાત કરી. હું આટલો મોટો થઈ ગયો પણ મેં હજી કદી આ વાત જાણી નથી. તારો બહુ બહુ આભાર, બહુ thank you. હો, હવે હું કોઈ દિવસ આવા પતંગિયાને નહીં પકડું. આજે મને બહુ દુઃખ થઈ ગયું કે મેં પતંગિયાને ખોટું પકડી લીધું. પતંગિયા તો ઝાડ પર, ફૂલ ઉપર એવા જ કેટલા સરસ લાગે છે. આપણે એને દૂરથી જોવાના અને દૂરથી એની મજા લેવાની, એમાં જ આપણે આનંદ અને એના રંગબેરંગી રંગને જોઈને આપણે ખુશ થવાનું. અને પછી તો કાકા અને પેલો વિકાસ બંને સાથે ઘરે ગયા, ખાધું પીધું ને મોજ કરી. આપણી વાર્તા પૂરી. વાર્તામાં મજા આવી ગઈ ને? તો તાળી પાડી દો. આ બહુ સરસ. હવે છે ને આપણે એક નાનકડી એક રમત કરીશું. ગમશે તમને બધાને? હા, તો જુઓ ભાઈ, હા, મારી પાસે કેટલીક વસ્તુઓ છે જે હું તમને પહેલાં બતાવવાની છું. ભાઈ જુઓ, આપણે આ જે વાર્તા કરીને એ આવા એક પુસ્તકમાં લખાયેલી છે. એનું નામ છે છત્રીસ નંબરની બસ અને એને લખનાર છે ને એમનું નામ છે હુનરાજ બલવાણી. તો આ એમને નાના બાળકો માટે લખી વાર્તા. બોલો, કેવી સરસ વાર્તા લખી ને? આમાં આવી બધી બહુ વાર્તાઓ છે. આપણે ફરીવાર મળીશું ને ત્યારે બીજી વાર્તા પણ કરીશું. હવે છે ને ભાઈ, તમને બધાને પતંગિયાની વાત કરીને એટલે અમે તમારા માટે આવા સરસ રંગબેરંગી પતંગિયા બનાવ્યા છે. જુઓ, ગમશે તમને, હે ને? હવે આ પતંગિયાને છે ને એને હું આમ ઊંચેથી ઉડાડીશ. તમારે શું કરવાનું? પતંગિયાને પકડવાનું અને આ હું દરેકને એક બાઉલ આપીશ, એ બાઉલમાં તમારે એ પતંગિયાને ભેગા કરવાના. ગમશે બધાને? ચાલો ત્યારે ભાઈ પાસ કરો. હા, આપો આપો બેટા. હા, બહુ સરસ. હવે આપણે આ બધું થોડું સાઈડ પર કરી દઈએ એટલે આપણને જગ્યા મળી જાય. હવે તમે બધા જગ્યા પર ઊભા થજો અને હું જ્યારે આમ ઉડાડું પતંગિયા ત્યારે તમારે એને હવામાં હોય ત્યારે જ ઝીલી લેવાના, નીચે પડવા નહીં દેવાના. હા, તો મજા મજા પડી જશે. તૈયાર છો ને? ચાલો ત્યારે. એ ઉડ્યા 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 પતંગિયા, એ ઉડ્યા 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 પતંગિયા. હાથથી પણ લેવાય. હા, એ ઉડ્યા ઉડ્યા પતંગિયા, એ ઉડ્યા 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 પતંગિયા, એ ઉડ્યા બટરફ્લાય. પકડો પકડો, હાથથી પણ પકડાય. હા, એ ઉડ્યા પતંગિયા, એ ઉડ્યા પતંગિયા, એ ઉડ્યા પતંગિયા, અરે ઉડ્યા પતંગિયા, એ ઉડ્યા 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 ઉડ્યા, આયા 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 બીજા પતંગિયા, એ ઉડ્યા, અરે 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 ઉડ્યા. હવે બધા પતંગિયા ઉડીને આવી ગયા. ચાલો હવે પાછા જગ્યા પર આવી જાઓ, આવી જાઓ પાછા જગ્યા પર આવી જાઓ બેટા, બધા બેસી જાઓ. સરસ. હા, થોડી જગ્યા કરો એમને માટે, શિવમભાઈ અને આરોહી ને બધા માટે જગ્યા કરો. અરે વાહ, બધા પાસે બહુ બધા પતંગિયા આવી ગયા. હા, કોઈની પાસે એક પણ આવ્યું, કોઈની પાસે બહુ બધા પણ આવ્યા. પણ હવે જુઓ ભાઈ, આપણા આ પતંગિયા ભાઈ કેવા થઈ ગયા બિચારા. જુઓ આ પતંગિયા ભાઈ પણ કેવા થઈ ગયા, ચીમડાઈ ગયા ને બિચારા. હા, તો આ પતંગિયાને પણ આવું થયું. આ તો કેવા પતંગિયા છે? નકલી. હા, કાગળના. તો પણ એમને આવી ઈજા થાય તો પેલા સાચા પતંગિયાને તો કેવી ઈજા થાય ને ભાઈ. એટલે આપણે શું કરવાનું? આપણે શું કરવાનું ભાઈ? પતંગિયાને ક્યાં રહેવા દેવાના? ભાઈ મારી વાત સાંભળો છો? પતંગિયાને ક્યાં રહેવા દેવાના? આપણે અચ્છા રાખવાના. પણ અચ્છા રાખવાના એટલે કેવું કરવાનું? એને ફૂલ ઉપર બેસવા દેવાના અને આપણે પકડવાના નહીં, અને એમને દૂરથી જોવાના. જરૂર પડે તેમનો ફોટો પાડવાનો, અને જરૂર પડે ત્યારે શું કરવાનું? આપણે એ પતંગિયા જેવું ડ્રોઈંગ કરવાનું, એના જેવું આપણે કલર કામ કરવાનું. મજા આવી તમને? તો તાળી પાડી દો ફરી.
બહુ સરસ. હવે આ પતંગિયાને તમે શું કરશો? મને પાછા આપશો કે તમે લઈ જશો? પાછા આપશો? લઈ જવા છે? સારું, તો આપણે એક કામ કરીએ, આ બધા પતંગિયા છે ને હમણાં આમાં પાછા ભેગા કરી દઈએ અને પછી ટીચર છે ને તમને બધાને પતંગિયું આપશે, એક આપશે, બે આપશે, એવા પતંગિયા આપશે. હો, આમાં નહીં, આમાં નહીં, ક્યાં મૂકવાના? ચાલો, વાર્તાની સાંભળવાની મજા આવી, પતંગિયાની રમતની મજા આવી, તો ફરી એકવાર બટરફ્લાય બનાવી દો. ફર ફર ફર. આવજો, આવજો, બાય બાય, પાછા મળીશું.